આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકાનો ફરી એકવાર આક્રમક સ્વરૂપ સામે આવ્યો છે, પરંતુ આ વખતે તેમણે ભારતીય જનતા પાર્ટીને આભાર વ્યક્ત કર્યો છે, જેમાં તેમનું હાલ એક નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. તેઓ ભારતીય જનતા પાર્ટીનો આભાર માનતા જોવા મળી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે જેટલું તમે લોકો અમને જેલમાં નાખશો અમે એટલા મોટા થઈશું. આ પ્રકારનું નિવેદન સામે આવ્યા બાદ રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava સામે Narmada પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીના કેસમાં Dediyapada પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava સામે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસના ગુના અંતર્ગત તેમની પોલીસે ધરપકડ કરી હતી અને હાલ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. જેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. સરકાર સામે, પોલીસ સામે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને રાજકીય કિન્નાખોરી રાખીને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થઈ હોય તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી હતી. ત્યારે વચ્ચે એક વિજય સંદેશ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકાએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. એટલું જ નહીં, તેમણે તો ભાજપનો આભાર પણ વ્યક્ત કર્યો છે ને કહ્યું છે કે તમે અમને જેટલા જેલમાં નાખશો, જેટલા અમારા પર અત્યાચાર કરશો, એટલા અમે મોટા થઈશું. પહેલાં તો એ નિવેદન karsan bapu ભાદરકાનું સામે આવ્યું છે, આપ આ નિવેદન સાંભળી લો.
અરે મારા બાપે મને શીખવાડેલું છે, તમારા પણ બાપ અને દાદાએ તમને શીખવાડેલું હશે. માય કાંગલા ફરિયાદો બહુ કરે, હા કે ના? મમ્મી આમ થયું, પપ્પા આમ થયું, મમ્મી આમ થયું, પપ્પા આમ થયું, હા કે ના? મળદના દીકરા ફરિયાદ ન કરે, માય કાંગલા ફરિયાદ કરે. કરો ત્રણસો સાત, કરો ત્રણસો બે, તમારાથી થાય કરી લો. તમને બુદ્ધિનો સાટો નથી કે અમે અંદર જઈએ તો મોટા થઈએ છીએ. મોટા ડોક્ટર આપને મોટા કરી રહ્યા છે, એ માટે જાહેરમાં ઈસુદાનભાઈ બીજેપી નો આભાર, આભાર, આભાર. આવા ધંધા કર્યા કરો અને હત્યાવીમાં અમને આમંત્રણ આપ્યા કરો, આમંત્રણ આપ્યા કરો.
આપે સાંભળો આ નિવેદનમાં જે રીતે karsan bapu ભાદરકાએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે, જે કલમો નોંધવામાં આવી છે, જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સામે, નેતાઓ સામે કાર્યવાહી થઈ રહી છે તે બાબતનો પણ karsan bapu ભાદરકાએ ઉલ્લેખ કર્યો છે. ને આ પરિસ્થિતિ જે નિર્માણ પામી છે તેમાં બે હજાર સત્યાવીસનું આમંત્રણ ભાજપ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને આપતી હોય તે માટે તેમણે આભાર પણ વ્યક્ત કર્યો છે. તેને લઈને હવે રાજકીય ગલિયારામાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.